ઓય, તમારી સિવાય બીજી કોઈ હારે વાતો કરો છો?
ના ભાઈ ના.
હા, હાસુ બોલજો, બીજી કોઈ હારે વાતો કરો છો તમે?
અરે હાવ હાસુ કહું, તારી સિવાય બીજા કોઈ હારે વાતો નથી કરતો.
એમ?
હા.
તો રોજ રાતે 2-2 વાગ્યા સુધી જે રીમા હારે વાતો કરો છો ને તમે, એ મારી જ ફેક આઈડી છે. અને પાછા એમ કહો કોઈ હારે વાતો નથી કરતો. ખોટું બોલો છો તમે મારી સામું.
હું ખોટું બોલ્યો? આ ફેક આઈડી કોની છે?
મારી.
એમાં મેસેજમાં વાત કોણ કરે?
હું.
તો હું ખોટું બોલ્યો? તું મારી હારે મેસેજમાં વાત કરશો, હું તારી હારે જ વાત કરું છું ને.
હા, એ તો મારા મગજમાં જ ન આવ્યું.
તો પછી?
ખોટે ખોટી તમારા પર શક કરતી હતી હું.
આવું ને આવું તારું કામ.
વિજય, આ વખતે હું તમારી જોડે હોળી રમીશ હો.
આ મારી જોડે લગ્ન કરીને મારી આખી જિંદગી જોડે તો રમી છું, હજી ધરાઈ નહીં.
વાંઢા હોળીની રાહ જોઈને બેઠા છે અને પરણેલાને રોજન હોળિયું હોય છે.
તારા વાતમાં દમ હે યાર, એક નંબર યાર.